ચાલો દોસ્તો, સુરતનું પ્રખ્યાત શ્યામ ઇલેક્ટ્રોનિક્સ bhavnagar માં આવ્યું છે, તો આજે આપણે mulakat લઈએ.
વિક્રમભાઈ, આપણે સારું એવું ટીવી જોઈએ છીએ, તો મેં કીધું આપણે, મેં સાંભળ્યું કે તમારે સુરતમાં જે મોટું શોપિંગ હતું, બરોબર છે, તે અહીંયા આવ્યું છે, ત્યાં હું આજ તમને મળવા આવ્યો. મેં કીધું ટીવી પણ મારે લેવું છે. મેં કીધું ભાવતાલ જાણી લઉં કેમ છે, શું છે, તો મેં કીધું તમને મળી આવું.
આપણી પાસે ટીવી ની અંદર છે ને બહુ મોટો ખજાનો છે, જે ચોવીસ થી લઈ છ્યાસી લગનની સાઈઝ, જો કે છ્યાસી લગનની સાઈઝ છે ને ગુજરાતમાં બહુ ઓછા શોરૂમમાં જોવા મળે. આપણે ત્યાં લાઈવ ડેમો જોવા મળે. આપણે મેઇન કામ તો ગ્લાસનું છે, ટફન ગ્લાસ.
હમ
આપણા જે ગ્લાસની ક્વોલિટી છે ને તે ક્વોલિટી તમને ક્યાંય જોવા નહીં મળે.
હા, બરોબર.
આપણે માણસોને ચડાવ્યા, ગાડીઓને ચડાવી, ટેબલો માર્યા, છેલ્લે ઘોડાને માથે ચડાવી દીધા.
થોડી વારમાં, અડધી કલાકમાં આવી ગયું ભાઈ.
હવે નેક્સ્ટ પ્રોગ્રામમાં આપણે હાથી ક્યાંથી ગોતી આવશું, બરોબર?
હા હા હા.
જો આપણી પાસે છે ને આ ગ્લાસ વાળા છે. અને બીજું એક મેન વાત કે આપણે હવે છે ને આપણે ટીવી ના હેલ્મેટ લઈ આવ્યા.
ટીવી ના હેલ્મેટ
હા, માણસોના હેલ્મેટ હતા.
આપણે આને ટીવી ઉપર કેમ નાખવાનું?
આને કહેવાય ટીવી નો હેલ્મેટ છે ને, ટીવી નો હેલ્મેટ.
હા.
આને છે ને જો આ રીતે રાખી દેવાનું ટીવી ઉપર, પાછળ આ બેન્ડ લાગી જાય, બરોબર?
હમ
પાછળથી બેન્ડ લાગી જાય, આ ટીવી નો પ્રોટેક્શન પૂરેપૂરું થઈ ગયું, કોઈ વસ્તુ કઈ ન થાય.
હમ
આને કહેવાય ટીવી નો હેલ્મેટ છે ને. બાકી
જો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, આ ટીવી નું હેલ્મેટ છે. હા, આપણે મળી રહે ને આપણને અહીંયા?
આયા મળી જશે. અને આમાં આમાં કેવું છે કે બત્રીસ, ચાલીસ, તેતાલીસ, પચાસ, પંચાવન ને પાસઠ આ બધી સાઈઝ આપણે ત્યાં અવેલેબલ.
આની શું પ્રાઇસ છે ભાઈ? હા. હમ
અને હે ને જામ
વાહ.
કાંઈ ન થાય.
ને પછી આપણે ટીવી જોઈએ છીએ. મેં કીધું આજે bhavnagarમાં મેં કીધું આવ્યું છે, તો મેં ટીવી લેવા આવ્યો તો હું.
ટીવી ની અંદર આપણી પાસે બહુ મોટી વિશાળ રેન્જ છે. એમાં ટફન ગ્લાસ ટીવી છે, ગૂગલ ટીવી છે, વેબોસ ટીવી છે, એન્ડ્રોઈડ ટીવી છે, બધા ટીવી છે મળી જાય. વોઇસ કમાન્ડ વાળા, મેજિક રિમોટ વાળા, એમ બધા.
હા હા
દસ એક બે હજાર પચીસ આપણા શોરૂમ નું opning છે.
તો આજ નહીં મળે?
opning પછી આપણે opning ના દિવસેથી આપણું ચાલુ થશે.
તો આજે નહીં મળે?
આજે નહીં મળે, આજે તમને ડેમો મળશે જોવા માટે.
ના, તો વાંધો નહીં.
આજે જોઈ લ્યો, તમારે જે મોડલ હોય તે સિલેક્ટ કરી લ્યો, સમજ્યા?
ના ના, બરોબર છે.
અને opning આપણું દસ તારીખે opning છે. bhavnagar વાળા લોકોને ખાસ જાહેર આમંત્રણ આપવામાં આવે છે. બહુ બધા મહેમાન આવે છે, બહુ બધા ફિલ્મ સ્ટારો આવે છે, એટલે opning માં બધા જરૂર જરૂર આવજો એમ.
ચાલો દોસ્તો, આપણે મળીશું દસ તારીખે opning માં, જરૂર આવશું. તો ચાલો, હવે હું ઘર તરફ જઈએ છીએ.
એટલે ભાઈ, ક્યાં જાવ છો? અહીંયા gujju મેન આવેલા છે શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં, મળતા તો જાઓ.
ઓ gujjubhai, તમે શું શું વાત છે, તમને જોઈને બહુ આનંદ થયો.
હા હા, મજામાં.
હું
તો thank you very much, તમે મારો વિડીયો જોવો છો એના બદલ ખૂબ ખૂબ આભાર. અને આ ભાઈની ચેનલનું નામ છે ઇન્ડિયન મિસ્ટર ઇન્ડિયન ને મિસ્ટર ઇન્ડિયન.
હા, મિસ્ટર ઇન્ડિયન.
તો એની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.
અને હા દોસ્તો, હું પણ આ ભાઈની ચેનલની લિંક મારા વિડીયોની નીચે આપી દઈશ. તમે પણ જરૂર એકવાર જોઈન કરી લેજો અને વિડીયો પૂરા જોઈ લેજો. જો તમને મારી વાત ખોટી લાગતી હોય તો એમના એક નહીં એક વિડીયો જોશો ને, એક નહીં પાંચ વિડીયો જોશો. તો વાલા દોસ્તો, હું આવ્યો તો અત્યારે ટીવી લેવા માટે, પણ આ દસ તારીખે ઉદ્ઘાટન છે એટલે મારે દસ તારીખે ફરી opning માં આવવું પડશે, ત્યારે પણ હું વિડીયો જરૂર બનાવીશ. તો ચાલો, Thank you, બહુ આનંદ થયો મને તમે મળ્યા એટલે.
Thank you very much.
ચાલો ફરી પાછો હું દસ તારીખે આવીશ. મારે હું આ હું આ ફક્ત ટીવી લેવા માટે જ આવ્યો ખરેખર.
Okay, ભલે
મેં આવું સપનામાં નહોતું વિચાર્યું કે તમારી સાથે મુલાકાત થશે.
ભલે, કાંઈ વાંધો નહીં. Thank you, ભલે, thank thank you very much.
મેં ચાલો દસ તારીખે ફરી મળીશું. આનંદ થયો. ચાલો દોસ્તો, હવે ઘર તરફ જઈએ છીએ. ફરીને મળીશું દસ તારીખે. તો અગિયાર તારીખે હું વિડીયો જરૂર મૂકી દઈશ, કેમ કે દસ તારીખે હું અહીંયા ઉદ્ઘાટનમાં આવીશ. તો અગિયાર તારીખે હું વિડીયો જરૂર મૂકી દઈશ, કેમ કે દસ તારીખે હું અહીંયા ઉદ્ઘાટનમાં આવીશ. બરોબર છે, મારે પણ ટીવી લેવાનું છે, તો ટીવી પણ લઈશ અને ફરી મળીશું આવનાર નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. ચાલો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પછી મળીશું આવનાર નવા વિડીયોમાં. ત્યાં સુધી bye bye, thank you so much. ચાલો ઘર તરફ જઈએ છીએ, ફરી મળીએ.